નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વડોદરા જિલ્લાના શિનોર ખાતે ખ્વાજા મકબુલશફી વેલફેર કમિટી ધ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજાયો. આજના યુગમાં લગ્ન પ્રસંગ ઘણા ખર્ચાળ બની ગયા છે. ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીસ વધતી જાય છે. દિવસે ને દિવસે મોંઘવારી પણ વધતી જઈ રહી છે, જેથી સમૂહ લગ્નના આયોજનો અનેક પરિવારો માટે આશીર્વાદ સમાન બની જતા હોય છે. ત્યારે સમાજના અનેક પરિવારો કુરિવાજો અને ખોટા આર્થિક બોજાથી બચાવવાના પ્રયાસના ભાગરૂપે શિનોર મુકામે ખ્વાજા મકબુલશફી વેલફેર કમિટી ધ્વારા પ્રથમ નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવનું ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 11 યુગલો નિકાહમાં જોડાયા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં મુસ્લિમ અને હિન્દુ સમાજના અગ્રણીઓ હાજર રહી સમૂહ લગ્નોત્સવમાં જોડાનાર યુગલોને શુભેચ્છા પાઠવી હતી. આવો જાણીએ મનુભાઈ ખોખર શું કહેવા માંગે છે. Reporter Rahul Prajapati, SD news Gujarati, Sadhli, Shinor.
अस्सलाम वालेकुम। आज तारीख 8/4/2025 मंगलवार के रोज़ मकबूल शफ़ी बाबा की दरगाह के पास इब्राहिम बाबा के जानिब से और हमारी मकबूल शफ़ी वेलफेयर कमेटी के जानिब से जो 11 जोड़ों का आयोजन किया गया है, जाकिर अली बाबा, इब्राहिम बाबा और सभी यहाँ मेहमान आए हैं, उनका मैं शुक्रगुजार करता हूँ। और यहाँ जो भी आयोजन किया है हमने, वो इंशाअल्लाह बहुत अच्छी तरह से पूरा किया है और ये मैं पूरा मीडिया का है उनका भी स्वागत करता हूँ।